સુરતમાં દુકાનદારની નજર ભટકાવીને ચોરી કરવાના અનેક બનાવો બનતા હોય છે ત્યારે રાંદેર વિસ્તારમાં ગ્રાહકના સાંગમાં આવી જ્વેલર્સની દુકાનમાંથી ચાંદીની ચોરી કરનાર બે મહિલાઓને ઝડપી લેવામાં આવી છે પોલીસે વધુની ચોરી કરનાર બંને મહિલાઓને સીસીટીવીના આધારે ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે રાંદેરના જ્વેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાય છે ગ્રાહક બનીને આ મહિલાઓ દુકાનમાં પ્રવેશી હતી ત્યારબાદ દાગીના જોવાના નામે બધા દાગીના લઈને સિપ્તપૂર્વક ચોરી કરી લીધી હતી ચોરીની આ સમગ્ર મોડલ્સ ઓપરેટિંગ સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી જેથી પોલીસે વોચ ગોઠવી બંને મહિલાઓને ઝડપી લીધી હતી રાંદેર પોલીસના હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા મહિલા તસ્કરોને ઝડપી લેવામાં સફળતા મળી હતી મહિલાઓએ દુકાનદારને યુવકને નજર ચૂકવી સાહીઠ હજારની ચાંદીની ત્રેવીસ હજાર જોડી રિટેક ત્રેવીસ જોડી પાયલની ચોરી કરી હતી બંને મહિલાઓની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજો કર્યો હતો હાલ પોલીસે બંને મહિલાઓને સાથ કોણ આપતું અને ચોરીનો સામાન ક્યાં વેચતા તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે